નમસ્કાર મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણે સમજતા હતા એક એક ચેપ્ટર, તો એક એક પોઈન્ટ, એક એક ટોપિકને આપણે સમજી રહ્યા છીએ. આ એક એક ટોપિક શું કહેવા માગે છે એ ટોપિકોની આપણે ચર્ચા કરીએ છીએ. જેની અંદર લાસ્ટ ટોપિક આપણે સમજ્યા, કયા કયા ટોપિકો સમજ્યા છીએ, તો એક સમજ્યા હતા સાદુરૂપ. શું સમજ્યા હતા દોસ્તો? સાદુરૂપ. આ સાદુરૂપ નામનો ટોપિક છે એ આપણે સોળથી સત્તર તારીખની વચ્ચે લાવીશું. એના પછી આપણે સમજીશું તલાટી માટે સમજવાના છીએ સાદુરૂપ. સાદુરૂપ જો તમને આ સાદુરૂપમાં આપણે ત્રણ વિડીયો બનાવીશું સાદુરૂપના. આજે આપણે સાની આજે આપણો ટોપિક છે એ ચક્રવૃદ્ધિ વ્યાજ. તો ચક્રવૃદ્ધિ વ્યાજ, જેમ કે મેં એક વિડીયો બનાવેલો છે સાદું વ્યાજ, તેમાં મિત્રો તમે ભૂતપૂર્વ ઘણો બધો સપોર્ટ કરેલો છે, એવો જ સપોર્ટ તમારે આ વિડીયોની અંદર કરવાનો છે. તો આજે આપણે ચર્ચા કરીશું ચક્રવૃદ્ધિ વ્યાજ. વ્યાજનું વ્યાજ યાદ રાખજો દોસ્તો, વ્યાજના વ્યાજને આપણે શું કરીએ? ચક્રવૃદ્ધિ વ્યાજ કહીએ. હવે આપણે વ્યાજ વ્યાજને કહીએ છીએ આઈ. વ્યાજને શું કહીએ દોસ્તો? આઈ. તો એવું ને એવું એક આવે છે વ્યાજ મુદ્દલ. શું આવે દોસ્તો? વ્યાજ મુદ્દલ. આ વ્યાજ મુદ્દલ છે, આ વ્યાજ મુદ્દલ હંમેશા વાર્ષિક ધોરણે ગણવામાં આવતી હોય છે. વ્યાજ મુદ્દલ તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, વ્યાજ મુદ્દલ કયા ધોરણે ગણવામાં આવે છે? તો એ વાર્ષિક દરે ગણવામાં આવે છે. હવે વ્યાજ મુદ્દલ શોધવી હોય તો વ્યાજ મુદ્દલને આપણે કહીશું એ એ બરાબર આપણી પાસે જે કંઈ મૂળ કિંમત હોય અથવા તો જે મૂડી હોય, આપણી પાસે રહેલી કિંમત, એ મૂળ વસ્તુની જે કિંમત હોય એ મૂડી કહેવાય. મૂડી વત્તા વ્યાજ. તો કે જે તમને મૂડી મળે છે અને એમાં તમે વ્યાજ ઉમેરશો એટલે આપણને શું મળશે? વ્યાજ મુદ્દલ મળે છે. જો દોસ્તો, આ જો આજે આપણે શાની વાત કરવાના છીએ તો આજે ચક્રવૃદ્ધિની વ્યાજની વાત કરીશું. તો ચક્રવૃદ્ધિ વ્યાજની વાત કરતા પહેલાં દોસ્તો તમારે મને કોમેન્ટમાં તમારે મને કોમેન્ટમાં જે સાદું રૂપ છે, સોરી સાદું વ્યાજ, તો તમારે મને કોમેન્ટમાં સાદું વ્યાજ જે આપણે ચેપ્ટર આગળ જોઈ ગયા, સાદું વ્યાજ શોધવાનું સૂત્ર છે, એને તમારે મને કોમેન્ટમાં કોમેન્ટ કરવાની છે. જો પહેલો આપણે જોઈએ તો તમામ ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા, આ સિવાય સેન્ટ્રલ લેવલની જેની અંદર ગુજરાતી ભાષામાંથી તમે પરીક્ષા આપી શકો છો, એ તમામ ભાષામાં ગણિત પૂછાય છે. શું પૂછાય દોસ્તો? ગણિત પૂછાય. તો ગણિતના જેમ કે જોઈએ અહીંયા કે ચક્રવૃદ્ધિ વ્યાજ આધારિત દાખલાઓ એકદમ સરળ રીતે ગણતા શીખી શકો છો. આ સિવાય વાત કરીએ કે આની અંદર આપણે કેવા દાખલાઓ ગણવાનો પ્રયત્ન કરીશું, તો આ જેમ તમને અહીંયા રકમ જોવા મળે છે કે વીસ હજાર રૂપિયાનું પાંચ ટકા લેખે કેટલા વર્ષનું? બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. જ્યારે પણ પરીક્ષામાં આ પ્રકારનો દાખલો પૂછાય તો તમને આવડવો જોઈએ, આવડવો જોઈએ, આવડવો જોઈએ ને આવડવો જ જોઈએ. તો આપણે ચલો શરૂઆત કરીએ આજના વિડીયાની. જય ભારત, જય મા ભારતીના નામથી. તો જુઓ, અહીંયા આપણે પહેલી જ રકમ આપેલી છે, તમે ધ્યાનથી સમજો અને જુઓ. રૂપિયા વીસ હજારનું પાંચ ટકા લેખે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તો કેટલાક મિત્રો ભૂલ કરે કે આઈ બરાબર પીઆરએન ભાગ્યા સો વાળું સૂત્ર છે, આ પીઆરએન ભાગ્યા સો વાળું સૂત્ર મૂકીને દાખલો ગણે, પણ અહીંયા આ સૂત્રનો ઉપયોગ નથી કરવાનો. કેમ નથી કરવાનો? કારણ કે અહીંયા આપણને પૂછ્યું છે ચક્રવૃદ્ધિ વ્યાજ. શું પૂછ્યું દોસ્તો? ચક્રવૃદ્ધિ વ્યાજ. બે ત્રણ દાખલાઓ છે, બે ત્રણ પ્રશ્નો અહીંયાથી સોલ્વ થાય એ રીતે તમે સમજો. પહેલું આપણે સમજીએ ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર. તમને ઓપ્શન આપ્યું હોય કે નીચેનામાંથી કયું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું સૂત્ર છે, તો અહીંયા જુઓ, આપણે વાત કરીએ ચક્રવૃદ્ધિ વ્યાજ. ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવા માટે આઈ બરાબર પીઆરએન ભાગ્યા સાદું વ્યાજનું હતું, તો અહીંયા આવશે પી. પી એટલે આપણી શું થશે? મૂડી. મૂડી કહેવાશે. જો તમે મૂડી નાખો તો આને શું કહેવાશે? મૂળ કિંમત કહેવાશે. મૂળ કિંમત કહેવાશે. જો તમે મૂળ કિંમત નાખો તો આને શું કહેવાશે? મુદ્દલ. યાદ રાખજો આટલી વસ્તુ. તો પી પછી કૌંસમાં એક વત્તા આર ભાગ્યા સો અને એના ઉપર એન. આનો મતલબ આર, આર હંમેશા શામાં હોય? ટકા દર્શાવ્યું છે, જેને આપણે કહીશું વ્યાજનો દર. આને શું કહેવાશે? વ્યાજનો દર. યાદ રાખજો, આર એટલે વ્યાજનો દર, કેટલા ટકા લેખે તમે આપો છો, કેટલા ટકા લેખે તમે લો છો. એના પછી અહીંયા ઉપર જુઓ એન છે. એન શું દર્શાવશે? આપેલ સમયગાળો, તમે કેટલા સમય માટે વ્યાજ આપ્યું છે. પણ એનને હંમેશા શામાં લખીશું આપણે? વર્ષમાં. શામાં લખીશું? વર્ષમાં. સમજાય? તો આ સૂત્ર થઈ ગયું આઈ બરાબર આઈ બરાબર ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર શું થયું? ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર થયું ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર પી કૌંસમાં એક વત્તા આર ભાગ્યા સો એની આખા બ્રેકેટની ઉપર એન. તો તમારો અહીંયાથી એમસીક્યુનો એક પ્રશ્ન છે, જે એક પ્રશ્ન છે એ તમારો સીધો અહીંથી આવી જાય. ક્લિયર? તો આપણે આગળ વધીએ. હવે આ સૂત્રની મદદથી આપણે દાખલો ગણવાનો પ્રયત્ન કરીએ તો દાખલો બની જાય. થોડો સમય આપણી પાસે વધારે લઈએ તો ત્યારે આપણે એક શોર્ટ રીતની ઉપયોગ કરીશું. અહીંયા કઈ શોર્ટ રીત છે તે? તો અહીંયા જુઓ કે કોઈ પણ તમને શું આપ્યું હોય, મૂડી આપેલી હોય. આ મૂડી આપેલી હોય અને મૂડીમાં કીધું હોય બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ. કેટલા વર્ષનું? જ્યારે પણ મૂડી આપેલી હોય અને તમને કીધું હોય બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું કીધું હોય, તો આ મૂડીના કેટલા ટકા? ધારો કે મૂડીના એક્સ ટકા, મૂડીના એક્સ ટકા બે વર્ષ, તો આ પ્રથમ વર્ષને આપણે પ્રથમ વર્ષનું વ્યાજ કાઢીશું. આના જ એક્સ ટકા લેખે આ પ્રથમ વર્ષ બે વર્ષનું કીધું એટલે પ્રથમ વર્ષ અને આ બીજું વર્ષ. અહીંયા જો મૂડીના એક્સ ટકા, મૂડીના એક્સ ટકા એટલે કે મૂડી ગુણ્યા એક્સ ભાગ્યા સો. આ મૂડી ગુણ્યા એક્સ ભાગ્યાનો જે જવાબ મળે એને આપણે બે વડે ગુણી અને નીચે લખી દેવાનું. ત્યાર પછી અહીંયા એક્સ ટકા બીજા વર્ષના, તો આ જે મળ્યું મૂડી આને કહી દઈએ એક. આ જે એક નંબર મળ્યો એને કેટલા વડે ગુણવાના? એક વડે ગુણી અને અહીંયા મૂકી દઈશું. અહીંયા આનો જવાબ વાય આવે કે આનો જવાબ ઝેડ. પછી આ બંનેનો સરવાળો કરીએ, આ બંનેનો સરવાળો કરીએ, જેમ કે ઝેડ વત્તા વાય કરીએ ને, તો જ્યારે આ બંનેનો સરવાળો મળે ને એ તમારે શું મળે? મૂળ કિંમત, જે તમને વ્યાજ ચક્રવૃદ્ધિ વ્યાજ કીધું છે, સોરી ચક્રવૃદ્ધિ વ્યાજ તમને મળશે. મૂળ કિંમત ક્યાં? ચક્રવૃદ્ધિ વ્યાજ મળશે. તો આ રીતે આપણે દાખલો ગણવાનો પ્રયત્ન કરીએ. જ્યારે પણ તમને પ્રશ્ન પરીક્ષામાં પૂછાય તો બે, અહીંયા જો બે વર્ષનું કીધું છે તો આપણે રેશિયો યાદ રાખજો બે જેમ એક. શું યાદ રાખીશું? બે જેમ એક. વીસ હજારનું પાંચ ટકા લેખે, તમારે પહેલાં શું લખવાનું? મૂડી એટલે વીસ હજાર. વીસ હજારનું કેટલા ટકા લેખે? પાંચ ટકા લેખે. વીસ હજારનું પાંચ ટકા લેખે તો વીસ હજારનું પાંચ ટકા એટલે તમારે અહીંયા નીચે ગણતરી કરવી હોય તો કરવાનું વીસ હજારના પાંચ ટકા એટલે પાંચ ભાગ્યા સો, આ રીતે. હવે એક બે એક બે શૂન્ય ઉપર નીચે ઉડાડી દીધા. અહીંયા કેટલા વધ્યા? બસો. બસો ગુણ્યા પાંચ, બે પંચા દસ, એટલે જવાબ શું આવ્યો? એક હજાર. તો અહીંયા આપણે મૂકી દઈશું એક હજાર. હવે આ એક હજારને બે વડે ગુણવાના એટલે અહીંયા જવાબ કેટલો આવશે દોસ્તો? બે હજાર રૂપિયા. બે વર્ષનું કીધું છે એટલે ડબલ વખત તીર મારવા પડશે. તો કે હા. હવે સો એક હજારના કેટલા ટકા? એક હજારના પાંચ ટકા. તો અહીંયા લખવાનું એક હજારના પાંચ ટકા. એક હજારના પાંચ ટકા એટલે બે જીરો ઉડાડી દઈએ. વધ્યા કેટલા? અહીંયા દસ અને અહીંયા કેટલા વધ્યા? પાંચ. દસ પંચા પચાસ. તો આના કેટલા? પચાસ આવશે. તો આને કેટલા વડે ગુણો? એક વડે ગુણો, એટલે જવાબ શું આવ્યો? પચાસ. હવે આ બે હજાર અને પચાસ આ બંનેનો શું કરવાનો? સરવાળો. શું કરીશું મિત્રો? સરવાળો. તો બે હજાર અને પચાસનો સરવાળો કરીએ. બે હજાર વત્તા પચાસનો સરવાળો કરીએ તો આપણો જવાબ શું આવશે? જવાબ આવશે બે હજાર વત્તા આ પચાસ રૂપિયા આપણે એડ કરીએ તો જવાબ શું મળશે? બે હજાર પચાસ. તો આપણો જવાબ આવશે બે હજાર પચાસ. આ આપણો સાચો જવાબ છે. આ રીતે તમારો દાખલાનો જવાબ લાવવાનો પ્રયત્ન કરવાનો. જો આ મેં સમજણ માટે આ બધી ટ્રીક કરી છે, પણ તમે સીધું કહી શકો. જેમ કે અહીંયા સીધું કેવું હોય તો અહીંયા બે જીરો ઉડાડી દો, વીસ પંચાસો એટલે એક હજાર, આ બે જીરો ઉડાડી દો, પાંચે દાન પચાસ, પચાસ મૂકી દો, સીધો જવાબ. પરંતુ તમને ખબર ના હોય એ માટે મેં અહીંયા ડિટેલમાં સમજાવવાનો પ્રયત્ન કર્યો. થોડો સમય લેશે, થોડું ચેપ્ટર તમને લેન્ધી પડે એવું છે, પણ થોડો સમયગાળો લેશે. જેમ કે તમે અહીં સૂત્રની મદદથી કરો ને તો સૂત્રની મદદથી તમારે, જો સૂત્રની મદદથી આપણે દાખલો ગણવો હોય ને તો અલગ રીતે ગણવો પડે. આ બધું તમે ઇઝી સરળતાથી તમે સમજી શકો એટલા માટે મેં આ સરળ ટ્રીકનો ઉપયોગ કર્યો છે. નહીં તો સૂત્રની મદદથી પણ કરી શકો છો, પણ સૂત્રની મદદથી કરવામાં તકલીફ એ છે કે તમારો સમય વધારે બગડશે.
ચલો આવો ને આવો બીજો દાખલો. રૂપિયા પચાસ હજારનું દસ ટકા લેખે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તો અહીંયા આપણે શું લખીશું? મૂડી. મૂડી કેટલી આપી છે આપણને? પચાસ હજાર રૂપિયા. પચાસ હજારના કેટલા ટકા લેખે દોસ્તો? દસ ટકા લેખે. કેટલા ટકા લેખે? દસ ટકા લેખે. એટલે બે તીર દોરી દેવાના. હવે ચલો, પચાસ હજારના દસ ટકા એટલે તમારે કેવું હતું કહી શકાય પચાસ હજાર રૂપિયાના દસ ટકા એટલે દસ ભાગ્યા સો, એક બે જીરો ઉડ્યા. એટલે આનો જવાબ કેટલો આવ્યો? તો આનો જવાબ આવશે દોસ્તો પાંચ હજાર. કેટલો જવાબ આવે? પાંચ હજાર. તો પાંચ હજાર અહીંયા મૂકું. હવે શું કરવાનું? પાંચ હજારના દસ ટકા શોધી લેવાના. આ પાંચ હજાર, પાંચ હજારના કેટલા શોધી લેવાના? દસ ટકા. પાંચ હજારના દસ ટકા શોધો એટલે કે કેટલા જવાબ આવે? પાંચસો રૂપિયા. કેટલો જવાબ આવ્યો? પાંચસો. તો પાંચસો અહીંયા મૂકી દો. હવે વાત શું કરી હતી કે જે આગળ પહેલી હોય ને એને બે વડે ગુણી દેવાનું અહીંયા. તો કેટલો આવશે? પાંચ દુ દસ એટલે દસ હજાર. અને અહીંયા આને ગુણો કેટલા વડે? એક વડે, એટલે કેટલો? આ પાંચસો રૂપિયા. આ બંનેનો શું કરવાનો? સરવાળો. એટલે જવાબ શું આવશે આપણો? દસ હજાર પાંચસો. જવાબ શું આવશે? દસ હજાર પાંચસો આપણો જવાબ. તો આ હતો આપણો બીજો દાખલો. આ જો આ દાખલા મેં ઇઝી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે એકદમ સરળતાથી. પહેલાં શું કરવાનું કે પાંચ હજારના દસ ટકા આપણે શોધ્યા એટલે પચાસ હજારના દસ ટકા એટલે કેટલો આવે? પાંચ હજાર. પચાસ ટકાના દસ દસ ટકા લેખે કેટલા થયા? પાંચ હજાર. તો પચાસ હજારના દસ ટકા લેખે પાંચ હજાર થયા. પાંચ હજારના દસ ટકા લેખે કેટલા થયા દોસ્તો? પાંચસો થયા. હવે આને શું કરવાનું? આપણે યાદ રાખવા માટે કીધું હતું બે જેમ એક. જ્યારે પણ બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધાય એટલે બે જેમ એક યાદ રાખવાનું. આ બેને પહેલી સંખ્યા સાથે ગુણો અને બીજા સાથે એકને ગુણો અને બંનેનો શું કરવાનું? આ બંનેનો કરવાનો સરવાળો. શું કરવાનું દોસ્તો? સરવાળો. આ બંનેનો સરવાળો કેટલો આવે છે? દસ હજાર પચાસ આપણો વ્યાજ મળશે. ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું મળશે? દસ હજાર પચાસ. ત્યાંથી થોડા આપણે આગળ જઈએ અને હવે સમજવાનો પ્રયત્ન કરીએ. દસ હજારનું દસ ટકા લેખે, દસ હજારનું દસ ટકા લેખે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. દાખલો સેમ છે, તો મારી સાથે તમારે પણ મગજનો ઉપયોગ કરવાનો છે અને મગજમાં બોલવાનું છે. હું જે બોલું એ તમારે મગજમાં વિચારવાનું છે. ચલો મનમાં બોલજો, હું ડાયરેક્ટ બોલું છું. દસ હજાર રૂપિયા આપણી શું કહેવાય દોસ્તો? મૂડી. તો મૂડી અહીંયા લખો કેટલી? દસ હજાર રૂપિયા. દસ હજારના કેટલા ટકા? દસ ટકા. એક તીર અહીંયા લખી દો. ચલો દસ હજારના દસ ટકા, દસ હજારના દસ ટકા, દસ હજારના દસ ટકા એટલે કેટલા? એક હજાર. દસ હજારના દસ ટકા કેટલા મળે? એક હજાર. ચલો કેટલા ટકા લેખે? દસ ટકા લેખે એક હજાર. તો અહીંયા આપણે મૂકીશું એક હજાર. પછી પાછું તીર માર દેવાનું.
કેટલા વર્ષ માટે? બે વર્ષ માટે. તો આપણે આને કેટલા વડે ગુણી દેવાના? બે વડે. તો જવાબ કેટલો આવશે? બે હજાર રૂપિયા. હજુ કેટલા ટકા? એક હજારના દસ ટકા. અહીંયા શું કરવાનું? એક હજારના દસ ટકા એટલે દસ ભાગ્યા સો, એક બે. જવાબ કેટલો મળશે આપણો? સો. સોને કેટલા વડે ગુણીશું સાહેબ? એક વડે. જવાબ કેટલો આવ્યો સાહેબ? બસો રૂપિયા, સોરી સો રૂપિયા. સો રૂપિયા જવાબ આવ્યો. સો ગુણ્યા એક એટલે સો. એટલે અહીંયા જવાબ કેટલો આવ્યો સાહેબ? બે હજાર રૂપિયામાં સો રૂપિયા ઉમેરીએ તો સાહેબ જવાબ સો રૂપિયા ઉમેરીએ તો કે સાહેબ જવાબ કેટલો આવશે? એકવીસો રૂપિયા. તો આપણે સાચો જવાબ શું આવશે? એકવીસો રૂપિયા. દસ વર્ષ દસ હજારનું દસ ટકા લેખે બે વર્ષનું સાત ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થશે? એકવીસો રૂપિયા. કેટલું થશે દોસ્તો? એકવીસો રૂપિયા. ત્યાંથી થોડા આપણે આગળ વધીએ. જુઓ, જ્યારે પણ પ્રશ્ન પરીક્ષામાં આવો દાખલો પ્રશ્ન પૂછાય, આવો દાખલો પૂછાય એટલે કેવું હોય? સામાન્ય રીતે લોકોમાં ગભરાહટ છૂટી જાય, પણ આપણે ગભરાવાની જરૂર નથી. જુઓ શું કહેવા માંગે છે. દસ ટકા લેખે, કેટલા ટકા લેખે? દસ ટકા. જો અહીંયા પ્રશ્ન છે સમજો, દસ ટકા લેખે, ટકાને આપણે શું કહેતા હતા? આર. દસ ટકા લેખે બે વર્ષનું, કેટલા વર્ષનું દોસ્તો? બે વર્ષનું. અહીંયા સમજો, આપણે વ્યાજ કેટલા વર્ષનું શોધીએ છીએ? બે જ વર્ષનું. બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદું વ્યાજ આપેલું છે. જો સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ, તો અહીંયા આપણે કીધું છે એક સાદું વ્યાજ અને બીજું કીધું છે ચક્રવૃદ્ધિ વ્યાજ. ચક્રવૃદ્ધિ વ્યાજ, આ બંનેનો તફાવત, તફાવતને આપણે કહીશું બાદબાકી. જ્યારે પણ તમને પરીક્ષામાં પૂછાય કે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજ અથવા સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત, તો એક જ સૂત્ર યાદ રાખવાનું, P R P R square ભાગ્યા સોનો સ્ક્વેર. જ્યારે પણ પરીક્ષામાં પૂછાય સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવતનું સૂત્ર છે પી આર સ્ક્વેર ભાગ્યા સોનો સ્ક્વેર, પી આર સ્ક્વેરનો વર્ગ ભાગ્યા ભાગ્યા સોનો વર્ગ. આ સૂત્ર યાદ રાખજો, એકવાર મારી સાથે મનમાં બોલી જાઓ. સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધવાનું સૂત્ર, સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત બરાબર પીઆરનો વર્ગ ભાગ્યા સોનો વર્ગ. ક્લિયર? હવે જો આ જ સૂત્રની મદદથી આપણે આ દાખલો ગણવાનો પ્રયત્ન કરીશું. તો હું ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજને કહી દઉં છું ચસાત. શું કહી દઉં છું? ચસાત. ચસાત. સાદું વ્યાજ કેટલું છે? આર બરાબર કેટલા છે? આર સાહેબ હમણાં તમે કીધું દસ ટકા, બરાબર છે.
તફાવત કેટલો આવ્યો છે? તફાવતને કહી દો ડેલ્ટા. તફાવત કેટલા રૂપિયા? ચારસો રૂપિયા. સરસ. વર્ષ કેટલા વર્ષ માટે? વર્ષ સાહેબ બે વર્ષ માટે, બરાબર છે. આ તમારા સમજણ માટે આટલું લખવું હોય તો લખવાનું, ન લખવું હોય તો કંઈ વાંધો નથી. તો ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદું વ્યાજનો તફાવતનું સૂત્ર આવ્યું પી આર સ્ક્વેર ભાગ્યા સોનો વર્ગ. પીની કિંમત કેટલી? તો પીની કિંમત આપણે શોધવાની છે. હજુ ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજનો તફાવત આપ્યો છે આપણને રૂપિયા ચારસો. કેટલો આપ્યો છે દોસ્તો? રૂપિયા ચારસો. તો જે આ ચારસો આપેલો છે એને આપણે લખી દઈએ અહીંયા ચારસો, બરાબર. આપણે શું શોધવાની છે? મૂડી શોધો. દસ ટકા લેખે બે વર્ષનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત રૂપિયા ચારસો છે, તો મૂડી શોધવાનું. તો મૂડી આપણે શોધવાની છે, તો મૂડી એટલે એને કહીશું આપણે પી ગુણ્યા આર. કેટલા ટકા લેખે? દસ ટકા, એટલે દસનો વર્ગ કહી દો. બે, જો આરની બે ઘાત, આનો મતલબ શું થાય? આરની બે ઘાત, આનો મતલબ થાય આર ગુણ્યા આર, આર ગુણ્યા આર. એટલે મેં અહીંયા લખ્યું છે પી ગુણ્યા દસ ગુણ્યા દસ. હવે જુઓ કેટલા ટકા લેખે? દસ ટકા લેખે. ભાગાકારની અંદર કેટલાનો વર્ગ? સોનો વર્ગ, એટલે સો ગુણ્યા સો. તો અહીંયા એક બે એક બે બે શૂન્ય ઉડી ગયા, આપણા બે શૂન્ય ઉડાડી દીધા. હવે અહીંયા કેટલા વધ્યા? સો. સો અહીંયા ભાગાકારમાં, તો અહીંયા જશે ગુણાકારમાં કહેવાશે, તો કે સાહેબ કહેવાશે ચારસો ગુણ્યા સો, બરાબર લખવું હોય તો શું લખાય? પી. હવે ચારસો ગુણ્યા સો, આનો મતલબ શું થાય? બંનેનો ગુણાકાર કરો તો કેટલો જવાબ આવશે? એક તો પાછળ જુઓ એક બે, પાછળ આ બે બેડના મૂકી દો, એક બે અને આગળ ચાર. તો આપણો જવાબ કેટલો આવશે મિત્રો? ચસાત ચાલીસ હજાર રૂપિયા મૂડી હોય ને તો સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત રૂપિયા ચારસો મળે. શું મળે? રૂપિયા ચારસો મળે, બરાબર. તમારું સૂત્ર યાદ રાખવાનું, સાદું વ્યાજ અને સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત આપેલો હોય એનું સૂત્ર છે પી આર સ્ક્વેર ભાગ્યા સોનો વર્ગ. પી એટલે આપણી મૂડી, આર એટલે કેટલા ટકાએ વ્યાજ કિંમત આપેલી છે એ, અને વર્ષ આપેલો હંમેશા જો બે વર્ષ માટે જ હોવું જોઈએ. કેટલા વર્ષ માટે? બે વર્ષ માટે હોય. ત્રણ વર્ષ માટે સૂત્ર બદલાશે. આપણે કેટલા વર્ષ માટે જોઈશું? બે જ વર્ષ માટે. આગળ પણ બે વર્ષ માટે જોયું ને અત્યારે પણ બે વર્ષ માટે જોઈશું. આગળ જોઈએ, કોન્સ્ટેબલ અને રેવન્યુ તલાટીમાં આ આવા જ દાખલા પૂછાશે, બરાબર. જો પંદરસો પંદર ટકા લેખે બે વર્ષનું, અહીંયા પણ કેટલા વર્ષ કીધા છે? બે વર્ષ. કેટલા ટકા લેખે? પંદર ટકા લેખે. સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત રૂપિયા કેટલા આપે? નવસો. રૂપિયા કેટલા આપે છે? નવસો હોય તો મૂડી સૂત્ર. તો અહીંયા તો સાહેબ આપણે લખીએ કે ચસાત, તમે મારી સાથે બોલો, સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજના તફાવતનું સૂત્ર બરાબર પીઆરની બે ઘાત અથવા પીઆરનો સ્ક્વેર ભાગ્યા સોનો વર્ગ. આપણી પાસે આર કેટલા છે? ટકાવારીમાં કેટલું મૂલ્ય આપ્યું છે? પાછળ જોવાનું ટકાવારીમાં આ ચિહ્ન સાહેબ પંદર ટકા. કેટલા ટકા? પંદર ટકા. રૂપિયા કેટલા? નવસો. તો અહીંયા ચસાતા કેટલું આપ્યું છે? નવસો. તો નવસો બરાબર પી ગુણ્યા પંદર ગુણ્યા પંદર ભાગ્યા સો ગુણ્યા સો. પંદર એટલે કેવું હોય તો કહી શકાય ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ ગુણ્યા પાંચ થઈ ગયું. પાંચ એટલે કે વીસ પંચા સો, વીસ પંચા સો એટલે પાંચ ઉપર ઉપર નીચે ઉડાડી દીધા. અહીંયા પાંચ એટલે ચાર પંચા વીસ કહેવાય, એટલે આપણે પાંચ ઉપર નીચે ઉડાડી દીધા. તો અહીંયા વધ્યા કેટલા? ચારસો. ચાર ગુણ્યા સો એટલે વધ્યા કેટલા? ચારસો. હવે જો ત્રણ એટલે ત્રણ તરી નવ કહેવાય, ત્રણ તરી નવ કહેવાય કે ન કહેવાય દોસ્તો? કહેવાય. તો આ ત્રણ તરી નવ એટલે કે અહીંયા સો ગુણ્યા નવ કરીએ તો આ નવ આપણે ઉપર નીચે કેન્સલ. તો અહીંયા શું વધ્યું? અહીંયા વધ્યા પી. પી બરાબર કેટલા વધ્યા? અહીંયા સો ગુણ્યા અહીંયા કેટલા? ચારસો. અહીંયા કેટલા? ચારસો. તો આનો જવાબ શું આવશે? રૂપિયા ચાલીસ હજાર. તો મૂડી કેટલી હશે? ચાલીસ હજાર હશે. પંદર ટકા લેખે બે વર્ષનું સાદુ વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત નવસો રૂપિયા હોય તો મૂડી કેટલી હશે? ચાલીસ હજાર રૂપિયા હશે. ખરેખર જો વિડીયોમાં તમને આવે છે મજા, તમને એકદમ સરળ ભાષામાં સમજાય છે, મગજમાં દાખલાઓ ચડે છે, અને જો મજા આવતી હોય ને તો એક શુભચિંતક તરીકે આ વિડીયોને કરવાની છે લાઈક, અને આ વિડીયોને તમારા પચાસ મિત્રને શેર કરો અને આપણા પરિવારનો ભાગ બનાવવામાં મદદ કરો. બસ તમારે કંઈ જ નથી કરવાનું, આટલું કરવાનું છે. આપણે ફ્રીમાં એક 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 ટોપિક તમને આપતા રહીશું. એવું નહીં કે ચક્રવૃદ્ધિ વ્યાજનું બે ચાર દાખલા આપણે જોઈશું કે સત્તર તારીખ પછી કંઈક સારી એવી સરપ્રાઈઝ આ ચેનલમાંથી હું આપવા માગું છું. સરપ્રાઈઝ છે, અને આ સરપ્રાઈઝ જ્યારે હું સત્તર અથવા અઢાર તારીખે તમને આપીશ ત્યારે તમારે જોઈ લેવાની, બરાબર? આગળ વધીએ. સ્પેશિયલ ગણિત અને Reasoning માટે અહીંયા જુઓ, આ પ્રકારનો પણ દાખલો પરીક્ષામાં હોય કે કોઈ એક રકમ ત્રણ વર્ષે બમણી થાય. કોઈ એક રકમ ત્રણ વર્ષે કેવી થાય દોસ્તો? બમણી થાય.
બમણી. તો ચાર ગણી કેટલા વર્ષે થાય? હજુ બમણી બમણી થાય તો કે સો રૂપિયાના બમણા કેટલા કહેવાય? સો રૂપિયાના બમણા બસો કહેવાય કે ન કહેવાય? તો સાહેબ કહેવાય. તો કે ત્રણ વર્ષે બસો રૂપિયા બમણા થાય. ત્રણ વર્ષે કેટલા થાય? બસો રૂપિયા બમણા થાય. ચાર ગણી કરવાની છે તો બમણી, આ બમણી હતી, બમણીના બમણા, બમણીના બમણા, આ બમણી હોય અને એના બમણા, બમણીના બમણા કેટલા કહેવાય? ચાર ગણા કહેવાય કે ન કહેવાય? બમણીના બમણા કેટલા કહેવાય? ચાર ગણા અથવા ચાર ગણી કહેવાય. તો અહીંયા ચાર ગણી ક્યારે થશે? તો કે જો ત્રણ વર્ષે કેટલા થતા હોય? બસો રૂપિયા. તો ત્રણ વર્ષના બમણા કેટલા કહેવાય? છ વર્ષ. જો ત્રણ વર્ષના બસો હોય, બસો રૂપિયા થતા હોય તો છ વર્ષના કેટલા થાય? છસો થાય કે ના થાય? તો ત્રણ વર્ષે બમણી હોય તો ચાર વર્ષ ચાર ગણી ક્યારે થાય? તો ચાર ગણી કેટલા વર્ષે થશે? તો ચાર ગણી કિંમત થશે છ વર્ષે. આપણો જવાબ શું આવશે? છ વર્ષ, એટલે કે છ વર્ષ. આપણો જવાબ આવશે છ વર્ષે કેટલી થશે બમણી? ત્રણ વર્ષે બમણી થાય, ચાર ગણી થતાં છ વર્ષ લાગે. બમણી ગુણ્યા બમણી એટલે ચાર ગણી, અને ચાર ગુણ્યા ગુણ્યા બમણી કરો ને, ચાર ચાર ગણી છે એમાં બમણી ઉમેરો ને તો આઠ ગણી થાય. આઠ ગણીમાં બમણી ઉમેરો તો છ સોળ ગણી થાય, બત્રીસ ગણી, ચોસઠ ગણી, એકસો અઠ્યાવીસ ગણી, બસો છપ્પન ગણી, પાંચસો બાર ગણી, એક હજાર ચોવીસ ગણી. તો આ રીતે ગણી થાય. આપણે આગળ જોઈએ, એવી ને એવી સેમ ટુ સેમ છે. જો અહીંયા સમજો, બમણા કીધું છે ને, બમણા, બમણાના બમણા, બમણાના બમણા એટલે ચાર ગણા, બમણાના બમણા એટલે ચાર ગણા કહેવાય કે ન કહેવાય? આગળ જોયું? હા ભાઈ કહેવાય. બમણાના ફરી પાછું બમણા એટલે સાહેબ કહેવાય આઠ ગણા. શું કહેવાય? આઠ ગણા. આપણને માગ્યું શું છે? આઠ ગણા. જો ત્રણ વર્ષે કેટલા થાય બમણા? ત્રણ વર્ષે બમણા થાય. છ વર્ષે કેટલા થાય સાહેબ? ચાર ગણા. છ વર્ષે કેટલા થાય? ચાર ગણા. છ વર્ષે ચાર ગણા થતા હોય તો કે સાહેબ નવ વર્ષે, નવ વર્ષે કેટલા થાય? તો કે આઠ ગણા. તો ત્રણ વર્ષે બમણા થાય, છ વર્ષે ચાર ગણા થાય અને નવ વર્ષે આઠ ગણા થાય. તો આનો મતલબ એવું થયું સાહેબ, નવ વર્ષે આઠ ગણા થાય તો અહીંયા આપણો સાચો જવાબ શું છે? તો અહીંયા સાચો જવાબ છે આઠ ગણા ક્યારે થાય? કે સાહેબ આઠ ગણા છે એ નવ વર્ષે આપણા આઠ ગણા થશે. કેટલા ગણે? નવ વર્ષે. તો દોસ્તો આ હતો આજનો ટોપ કહી શકાય એવો વીડિયો. હજુ સુધી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તમારી જે બેલ છે એની નોટિફિકેશનને ઓન કરી દેજો અને ખાસ આ વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. સાથે સાથે જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને તમારા મિત્રોમાં, એટલે કે તમારા ફ્રેન્ડ છે એ મિત્રોમાં શેર કરજો અને આ એમને કહેજો કે આ વીડિયો છે એને તમારા પાંચ મિત્રો માં શેર કરે. ભાઈ જો આપણી ચેનલ છે આ નવી ચેનલ, શું છે? નવી ચેનલ નવી છે અને હું ઓફલાઈનમાંથી ઓનલાઈનમાં આવ્યો છું હમણાં. ઓફલાઈનમાંથી ક્યાં આવ્યા છીએ? ઓનલાઈન. તો દોસ્તો, તમારે ભરપૂર મને સપોર્ટ કરવાનો છે. જો મિત્રો તમારો સારો સપોર્ટ રહેશે તો આપણે ફ્રીમાં એવું ગણિત કરીશું કે તમે ઊંઘમાં પણ ગણિત નહીં ભૂલો. તો મળીશું નેક્સ્ટ વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.